તમે જે ભેંસ જોઈ રહ્યા છો ઓછી કિંમતની અંદર વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર ભેંસ વેચાઈ જશે. વિડીયોની અંદર હું તમને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ભેંસ વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો ટોટલ જવાબદારી સાથે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને ભેંસની ટોટલ જવાબદારી સાવ સોજી ભેંસ છે. માત્ર પંદર દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર પંદર દિવસની વાર છે. અને ભેંસનું દૂધ પણ સારી ક્વોન્ટિટીમાં જોવા મળશે. ફૂલ સાચવેલી છે, સોજી. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાસે અને પંદર દિવસની કાચી છે, સાવ સોજી જવાબદારીવાળી આ ભેંસ. કિંમત નેવું હજાર અંદાજિત રાખવામાં આવી છે. તમને રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને સરવા ગામે જોવા મળશે. ભેંસ લેવા માટે તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે સુડતાલીસ વાળા નંબર પર કોલ કરી આ ભેંસની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.